ભુજ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણતાના આરે. ભુજ નગરપાલિકા દ્વારા 56 કિલોમીટરમાં વિસ્તરેલા ભુજમાં 35,000 રનિંગ મીટરમાં આવેલા વરસાદી નાળાની સફાઈ હાથ ધરાતી હોય છે. હાલમાં પણ ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી એપ્રિલ મહિનાથી શરૂ કરી દેવામાં આવી હતી. હાલ પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણતા આરે પહોંચી છે. ભુજ નગરપાલિકા દ્વારા ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ માટે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે. ભુજ શહેરમાં 60 જેટલા વરસાદી નાળા આવેલા છે. ભુજ નગરપાલિકા દ્વારા નાળા સફાઈ માટે આયોજન મુજબ કામ થઈ રહ્યા હોવાનું ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. તે અંતર્ગત જે વરસાદી નાલા છે તેની સફાઈની કામગીરી ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે અને લગભગ આજ રોજ પૂરી થશે. જે ભારે પવનની આપે વાત કરી, આ સમયે અમારી ટીમો મોન્સૂનના સમયે તૈયાર જ હોય છે અને આવી કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો આવા હોર્ડિંગ્સ જે તાત્કાલિક ઉતારી લેવામાં આવે છે. આ બિપરજોય વખતે પણ આ કામગીરી કરવામાં આવી હતી અને અવારનવાર જ્યારે પણ આવી સૂચનાઓ મળે છે, નગરપાલિકાની ટીમો તૈયાર હોય છે અને એ તાત્કાલિક ઉતારી લેવામાં આવતા હોય છે. તેની સાથે જે મોટા ઝાડ છે તેને ફોરાવાની સૂચનાઓ પણ આપી દીધેલી છે કે ટૂંક સમયમાં કામગીરી પૂરી થશે. કરોડોના ખર્ચે નથી થતી હોતી પ્રી મોન્સૂનની કામગીરી. એ જે નાલા સફાઈની કામગીરી જેવી કામગીરી હોય અને જેમાં મશીનરીનો ને જે ખર્ચ થાય તે મુજબની કામગીરી કરવાની થતી હોય છે. અંદાજિત લગભગ 10-12 લાખના ખર્ચે આ કામગીરી થતી હોય છે. તેમજ ડ્રેનેજ લાઇનની સફાઈ જે રૂટીન કામગીરી છે આમ તો, પણ ચોમાસાને ધ્યાને રાખી અને મુખ્ય લાઇનોની સફાઈ આ દરમિયાન પણ પહેલેથી કરવામાં આવે છે, જેના કારણે પ્રશ્નો ઓછા ઉપસ્થિત થાય.